આમળાની ચોકલેટ. આમળાની ચોકલેટ બનાવવા માટે 2 ગ્લાસ પાણી, એટલે કે 500 ml પાણી એક વાસણમાં લેવાનું. વાસણમાં કાંઠો મૂકવો, પછી કાણાવાળું છીબું મૂકવું. આપણી રીતે સેટ કરી કોઈ પણ જાળીવાળું કે કાણાવાળું વાસણ મૂકી શકો. અહીંયા મેં ખમણી લીધી છે. આમળામાં ડાઘ ન હોય એવા આમળા લેવા, એટલે કે આમળામાં મરૂન કલરના ટપકા જેવું ન હોવું જોઈએ. 500 ગ્રામ આમળાને ચોખ્ખા પાણીથી ધોઈ વાસણમાં વ્યવસ્થિત રીતે કાણાવાળા વાસણ પર બાફવા માટે ગોઠવી દેવા. પછી વાસણ ઢાંકી 10 મિનિટ સુધી વરાળથી બફાવા દેવા. પછી ચપ્પુ થોડું ખૂતાડી ચેક કરી લેવું. હવે આમળા બફાઈ ગયા છે. બફાયેલા આમળાનો કલર બદલાશે. આમળામાંથી થોડી તુરાશ ઓછી થશે અને સ્વાદમાં બહુ સરસ લાગશે. હવે આ બધા આમળા એક પછી એક સાવચેતી રાખી ચીપિયાથી બીજા વાસણમાં લઈ ઠંડા થવા દેવા. ગરમ આમળા કાઢતી વખતે ધ્યાન રાખવાનું કે તમે ગરમ વરાળથી દાજો નહીં. આમળાને છૂટા છૂટા પાથરવા કે જેથી જલ્દી ઠંડા થઈ જાય. ઘણાને બાફેલા આમળા પણ બહુ ભાવતા હોય છે. જો નાના બાળકોને આમ તો આમળા ભાવતા જ હોય છે, તો એને ચીર કરીને પણ બાળકોને આપી શકો અને બાળકો થોડા મોટા હોય તો એને આમળાની ચીર પર મીઠું મરચું ભભરાવીને પણ બાળકોને આપી શકો. બાળકોને બહુ જ ભાવશે. આમળા એકદમ ઠંડા થઈ જાય પછી આવી રીતે ચપ્પુથી ચીર કરી લેવાની. બફાયેલા આમળામાં તમને ચીરની લાઈન દેખાશે. એના પર ચપ્પુની ધાર રાખી ચીર કરશો એટલે એક આમળાથી ચીર ઠળિયાથી બહુ જ સરળતાથી છૂટી પડી જશે. જો બફાયેલા આમળાને ઉપરથી અંગૂઠાથી આમળાને દબાવીએ તો એક સાથે આવી રીતે ઠળિયાથી ચીર અલગ થઈ જશે. આવી રીતે દરેક આમળાની ચીર કરી લેવાની. ત્યાર પછી આમળાની કાપેલી ચીરને એક ઊંડા વાસણમાં લઈ ખાંડ ઉમેરવી. 500 ગ્રામ આમળામાં 500 ગ્રામ ખાંડનો ઉપયોગ કરવો. જેટલા આમળા એટલી ખાંડ લેવી. ખાંડને બાફેલા આમળા સાથે મિક્સ કરી લેવી અને વાસણ ઢાંકી 12 કલાક એમ જ રહેવા દેવું. ક્યારેક બધું એક બે વખત મિક્સ કરવું. આમળાની ચીરમાં ખાંડ આવી રીતે ભળી જશે અને ખાંડનો સ્વાદ બેસી જશે. આમળાની ચીરને કલર પણ બદલાઈ જશે અને ત્યાર પછી આમળાને ચાસણીમાંથી નિતારી બીજા વાસણમાં પણ ચાસણી આમળાની ચીરમાંથી નીતરી જાય એ રીતે આમળાના ટુકડાને બીજા વાસણમાં કે ચાળણી કે મોટી ગળણીમાં કાઢી લેવાના. આમળાની ચીર નીતરતા વધેલી ચાસણીનો આમળાના જ્યુસમાં કે આમળાના શરબતમાં ઉપયોગ કરી શકાય.
આજે જ જે બીજી વખત આમળાની ચોકલેટ બનાવો તો એમાં આ ચાસણીનો ઉપયોગ કરી શકો. જ્યારે આ ચાસણીનો બીજી વખત ઉપયોગ કરો ત્યારે ઉપરથી થોડી ખાંડ ઉમેરી દેવાની. ચીર નીતરી જાય પછી આવી થઈ જશે. પછી દરેક ચીરીને એકબીજાથી થોડી છૂટી રહે એ રીતે મોટી થાળીમાં ગોઠવી દેવી. ગોઠવાયેલી ચીરની થાળી ઉપર કોટનનું પાતળું કપડું ઢાંકી થાળીને પેક કરી 2-3 દિવસ તડકામાં સુકાવા દેવું. કપડું ઢાંકવાથી ચોકલેટ પર ધૂળ કે કચરું નહીં ચોંટે. કપડાને સરખી રીતે બાંધવું કે થાળી પરથી કપડું ઉડી ન જાય. સુકાઈ ગયેલા આમળા આવા થઈ જશે. પછી તેમાં 100 ગ્રામ દળેલી ખાંડ મિક્સ કરી લેવાની. દળેલી ખાંડ આમળામાં મિક્સ કરવાથી આ આમળાની ચોકલેટ તૈયાર. જોતા જ ખાવાનું મન થઈ જાય એવી આમળાની ચોકલેટ બની છે. મન થાય ત્યારે આખા શિયાળામાં ગમે ત્યારે ખાઈ શકો. આ ચોકલેટને એરટાઈટ બરણીમાં ભરીને આખા વર્ષ માટે સ્ટોર કરી શકાય. આ ચોકલેટ નાના બાળકો સહિત વડીલો સુધીના દરેકને બહુ જ ભાવશે. આ ચોકલેટ બહુ ગળી નથી અને એકદમ સોફ્ટ છે, એટલે મોઢામાં ચોંટશે નહીં અને કડક પણ નહીં લાગે. નાના બાળકોને આ ચોકલેટ આપ્યા કરવી. શિયાળામાં આમળા બહુ આવે એટલે આમળાની ચોકલેટ, આમળાનું જ્યુસ, આમળાનું શરબત, સૂકા ખાટા મીઠા આમળા જરૂરથી બનાવીને ખાવા જોઈએ. જે પણ સિઝનમાં જે જે વસ્તુ, જે ફળ, શાકભાજી આવતા હોય એ જરૂરથી ખાવા, જેથી તબિયત વધારે સારી રહે. આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂરથી કહેજો. તમે પણ આવી ચોકલેટ બનાવજો. શિયાળામાં જો આમળા બહુ જ આવતા હોય છે એટલે આમળા બહુ જ ગુણકારી છે. આમળાની ચોકલેટ બનાવજો, બાળકોને ખવડાવજો, વડીલોને ખવડાવજો અને તમે પણ આવી રીતે ચોકલેટ બનાવજો. અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં વિડીયો શેર કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.